નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના ચોકબજાર વિસ્તારમાં ઘાતકી હત્યા, છરીના ઘા મારી હત્યારાઓએ ખેલ્યો લોહિયાળ ખેલ. રાજ્યમાં વધી રહેલા હત્યાના બનાવો હવે એક ચિંતાનો વિષય બન્યો છે. તેમાં પણ સુરત શહેરમાં અવારનવાર હત્યાના બનાવો બનતા રહે છે. ત્યારે વધુમાં ફરી સુરતમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સાંભળીને તમને નવાઈ લાગશે કે જાહેરમાં અમુક શખ્સોએ સોસાયટીમાં હત્યાને અંજામ આપ્યો અને પછી ફરાર થઈ ગયા હતા. શહેરના ચોકબજાર વિસ્તારમાં આ હત્યાનો બનાવ બન્યો છે, જેમાં ચોકબજાર પાસે આવેલ પારસ સોસાયટીમાં હત્યારાઓ હત્યાને અંજામ આપીને ફરાર થઈ ગયા છે. ભોગ બનનાર ઘરની બહાર હતો તે સમયે અજાણ્યા વ્યક્તિઓ ત્યાં આવ્યા અને તેને છરીના ઘા મારીને ફરાર થઈ ગયા હતા. જેથી આ બનાવને લઈને આસપાસના વિસ્તારમાં પણ ચર્ચા મચી જવા પામી છે. જો કે આ બનાવની જાણ થતાં જ પોલીસનો કાફલો અને 108 એમ્બ્યુલન્સની ટીમ તુરંત ત્યાં પહોંચી હતી. આ હત્યા કયા કારણોસર કરવામાં આવી છે તે હજુ જાણી શકાયું નથી. સમગ્ર મામલે ઘટનાની જાણ થતાં જ ચોક બજાર પોલીસ સ્થળ પર પહોંચી હતી, જેમાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે જે રીતે સોસાયટીમાં સરા જાહેર હત્યાનો આ બનાવ સામે આવ્યો છે તેને લઈને લોકો પણ વિચારમાં મુકાઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે આ હત્યાને અંજામ શા માટે આપવામાં આવ્યો છે તેને લઈને હજુ કોઈ માહિતી સામે નથી આવી. જો કે સરાજાહેર બનેલા આ હત્યાના બનાવને લઈને આસપાસના વિસ્તારોમાં ચકચાર મચી જવા પામી છે, તો પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. સમગ્ર મામલે પોલીસ પણ આરોપીઓને શોધી રહી છે. સાથે જ આ હત્યા શા માટે કરવામાં આવી છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે.
મારું નામ ACP RR Ahir, E division, Surat શહેર.
શું બનાવ બને છે કતારગામમાં?
આજરોજ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં પારસ સોસાયટી વિભાગ 2 આવેલી છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે, જેમાં આ કામના જે મરણ જનાર છે સુગમ અશોક વાટોકિયા, જેઓ રહેવાસી બોટાદના છે, તેઓ અહીંયા ભાડાના મકાનમાં રહેતા હતા અને છૂટક મજૂરી કરીને પોતાનું કામ ધંધા ગુજરાન ચલાવતા હતા. તેઓને આજ રોજ ત્રણ અજાણ્યા ઇસમો આવીને એ લોકો કોઈ અગમ્ય કારણસર હત્યા કરેલી છે અને હત્યા કરીને એ લોકો ફરાર થયેલ ગયેલા અને પોલીસને જ્યારે આ બાબતની જાણ કરી થઈ ત્યારે પોલીસે ગુનો દાખલ કરેલો છે, હત્યાનો ગુનો દાખલ કરેલો છે. આ પોલીસે ટીમ બનાવીને જુદી જુદી દિશાઓમાં આરોપીને પકડવાનો ચક્રો ગતિમાન કર્યા છે.